આ ગુજરાત પોલીસની અંદર 100 નંબર ઉપર એક ફોન મારો 23 મિનિટ ચાલેલ, એક ફોન મારો 1 મિનિટ 55 સેકન્ડ ચાલેલ, 1 મિનિટ 35 સેકન્ડ ચાલેલ, 1 મિનિટ 6 સેકન્ડ ચાલેલ. છેલ્લો ફોન જે લગાવ્યો મેં 23 મિનિટનો, એ ફોન મારો ઉપાડેલ, એમાં 1 મિનિટ માટે એ લોકોએ વાત કરેલ, એ છતાં બી એવો નેગેટિવ રિસ્પોન્સ. સતત 30 મિનિટથી ગુજરાત પોલીસનો સંપર્ક કરવાનો હું અહીંયા ટ્રાય કરી રહ્યો છું. ના ગુજરાત પોલીસ ખાતામાંથી કોઈ રિસ્પોન્સ છે, ના નારોલ પોલીસ સ્ટેશનમાંથી હજુ સુધી અહીંયા 100 નંબરની ગાડી આવી છે. શું ગુજરાતના નાગરિકોનો જીવ જોખમમાં મુકાય ત્યારે આ ગુજરાતની દાદા સરકાર માત્ર સૂતી રહેશે? અમે આટલી તમને સપોર્ટ
અડધો કલાક આવું થોડી ચાલતું હશે. પોલીસ ગાડું યાર એક્ટિવ ના હોય તો અમે કંઈક મોટો કોઈક મોટો બનાવ થાય તો શું કરો સાહેબ અમે?
રાજ્યની પોલીસ એ નાગરિકની સુરક્ષા માટે છે. તમારે કોઈ તકલીફ પડી હોય, તમે રસ્તા પર છો અને તમને કંઈ થયું છે, ક્યાંય કોઈ દુર્ઘટના બની છે કે ક્યાંય અકસ્માત થયો છે, તમે પોલીસને ફોન કરો, ઘટના સ્થળે બોલાવો અને પોલીસ આવે અને આગળની કાર્યવાહી કરે. સંભવિત રીતના આવી રીતના કામ થવું જોઈએ. પણ આપણી ગુજરાતની પોલીસ મોટાભાગે દુર્ઘટનાઓ બને કે પછી કોઈ ઘટના પહેલા એમને બાતમી આપવામાં આવે કે આવું કંઈક થવાનું છે, પોલીસ આંખ આડા કાન કરી દે અને ક્યારે પણ સમયસર ન પહોંચે. ક્યારે પણ પોલીસ સમયસર પહોંચી હોય એવા ઉદાહરણો લોકો ઘણી બધી વાર આપે કે પોલીસ ના પહોંચે ક્યારે સમયસર. આવું બહુ જ બધી વાર કહેવામાં આવ્યું છે, ફિલ્મોમાં પણ એ બતાવવામાં આવ્યું છે. અને ફરી એકવાર અમદાવાદથી એ ઘટના, એટલે તમે શરૂઆતમાં જે વિડીયો જોયો અમદાવાદ નારોલ વિસ્તારનો છે. એક જાગૃત નાગરિક, એક બેફામ બનેલો ટ્રક છે એ 15 જેટલી ગાડીઓને કચડી નાખે તેવી સંભાવનાઓ છે. એ ટ્રક ડ્રાઈવરને ઊભો રાખવામાં આવે છે, ટ્રકને ઊભું રાખવામાં આવે છે અને પછી એ ડ્રાઈવરને સમજાવવામાં આવે છે, પોલીસને બોલાવવામાં આવે છે કે આ ડ્રાઈવર જે છે એ બેફામ ચલાવી રહ્યું છે. 30-30 મિનિટ સુધી ફોન કરવામાં આવે, એનાથી વધારે વાર પ્રયાસો કરવામાં આવે, પણ પોલીસ ફોન ન ઉચકે. એટલે કંટ્રોલ રૂમ છે ત્યાંથી કોઈ સહાય ન મળે. 100 નંબર પર જ્યારે ફોન કરો ત્યારે 100 નંબર ફોન ન ઉપાડે. આવી અનેક ઘટનાઓમાંની આ એક ઘટના છે. કોઈ પણ દુર્ઘટના બને એની પહેલા જો એને રોકી શકાતી હોય, જો બધા જ પોતાની નૈતિકતાથી પોતાનું કામ કરે અને પોતાનું કામ એ નૈતિકતા સાથે કરે કે એમનું આ કામ છે ને એમને કરવાનું છે, તો બહુ જ બધું અટકી શકે છે. આપણે હંમેશા આંખ આડા કાન કરીએ છીએ, આપણે હંમેશા એવું સમજીએ છીએ કે આ ક્યાં મોટી દુર્ઘટના છે, આવા કેસ તો હોય. એટલે તમે પોલીસ પાસે જાઓ, ફોન ચોરી થયો છે કે કોઈ નાની મોટી કમ્પ્લેન છે, તો પોલીસ એમાં ધ્યાન જ નથી આપતી. અને તમારી અને મારી બંને સાથે એવું થયેલું છે. રસ્તા પર જ્યારે તમે હેલ્મેટ નથી પહેર્યું તો પોલીસ તમને પકડશે, તમને ઊભું રાખશે, તમારી પાસેથી દંડ વસૂલશે, પણ પોતાનું કર્તવ્ય નિભાવવાની વાત આવે ત્યારે અમુક વાર એવું આપણે જોયું જ છે કે પોલીસ પોતાના કર્તવ્યથી ભાગતી હોય છે. આ એ જ ઘટના છે. નારોલમાં એક જાગૃત નાગરિકે વિડીયો બનાવ્યો. વિડીયો બનાવીને પોલીસને ખૂબ બધા સવાલો કર્યા કે પોલીસને આટલા સમયથી અમે સવાલ કરી રહ્યા છીએ, ફોન કરી રહ્યા છીએ, પોલીસ ફોન નથી ઉચકી રહી, કોઈ જ સહાયતા નહીં.
જે જવાનો છે, ટીઆરપી જવાનો જે છે એ પોતે પૈસા લઈ લે છે અને પછી આ ટ્રક ડ્રાઈવરોને જવા દે છે, એટલે ટ્રક ડ્રાઈવરો બેફામ બન્યા છે. બેફામ બનેલા ટ્રક ડ્રાઈવરો અને ટ્રક ડ્રાઈવરો જેવી રીતના શહેરમાં ગાડી ચલાવે છે, બહુ બધાના જીવ એમાં જઈ શકે છે. અને જાગૃત નાગરિક જ્યારે ફોન કરી અને પોલીસને આ સમસ્યા કહેવા માંગે છે, એ રસ્તા પર અવારનવાર આવા અકસ્માત થયા છે એવી વાત પણ એ કરી રહ્યા છે, ત્યારે ફોન ઉચકવાથી લઈને આગળની કોઈ કાર્યવાહી થાય એવી તસ્દી લેવાતી જ નથી. પછી શું થાય છે? આટલું બધું ભાષણ આપણે સાઈડમાં મૂકીએ, પણ એ ઘટના પછી બીજા જ દિવસે ત્યાંથી 100 મીટર દૂર એક અકસ્માત થાય છે. અકસ્માત થાય છે, અકસ્માત થયા પછી જેનો અકસ્માત થયો છે ને બચાવી લેવામાં આવે છે, પણ એના માટે પણ તંત્ર નથી આવતું, પોલીસ નથી આવતી. ત્યાં આજુબાજુના જે લોકો છે એ બચાવે છે એને. પોલીસ 30 મિનિટ પછી ઘટના સ્થળે પહોંચીને પછી આગળની કાર્યવાહી કરે છે. હિટ એન્ડ રનના અનેક કેસ છે. હિટ એન્ડ રનના કેસ હોય કે પછી આવા અકસ્માતો થતા હોય, એવા અકસ્માતો થયા પછી પોલીસ જે રીતના ઢીલું ઢીલું કામ કરતા હોય છે એનાથી નાગરિકો પરેશાન છે. હવે નાગરિકો પાસે ફોન છે એટલે નાગરિક તરત ફોનમાંથી વિડીયો ચાલુ કરી અને લાઈવ કરી દે, કાં તો પછી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરે અને ઘટનાની આપણને ખબર પડે. બાકી અનેક ગામડાઓ એવા છે જ્યાં કોઈ જ કામ નથી થતા, તંત્ર સાવ આમ ઊંઘમાં હોય એવી પરિસ્થિતિમાં છે. પોલીસ પણ જેવું કહેવાય છે કે સુરક્ષિત રાખવાની જવાબદારી છે, રક્ષક છે આપણા, એ પોલીસ પણ ઘણી બધી વાર ઊંઘતા ઝડપાય છે. ગૃહ રાજ્યમંત્રીને પણ ઘણા બધા સવાલ આ નાગરિકે કર્યા છે કે દાદાની સરકારમાં ક્યાં સુરક્ષિત છીએ આપણે? ગૃહ રાજ્યમંત્રી ભલે મંચ પરથી કંઈ પણ કહેતા હોય, પણ પોલીસ વિભાગ કેવું કામ કરે છે જુઓ ક્યારેક. આ બધી જ વાત કરતા એ નાગરિક શું કહી રહ્યા છે, એ આખી ઘટના શું બની છે એ તમે જુઓ પહેલા.
આ ગુજરાત પોલીસની અંદર 100 નંબર ઉપર એક ફોન મારો 23 મિનિટ ચાલેલ, એક ફોન મારો 1 મિનિટ 55 સેકન્ડ ચાલેલ, 1 મિનિટ 35 સેકન્ડ ચાલેલ, 1 મિનિટ 6 સેકન્ડ ચાલેલ. છેલ્લો ફોન જે લગાવ્યો મેં 23 મિનિટનો, એ ફોન મારો ઉપાડેલ, એમાં 1 મિનિટ માટે એ લોકોએ વાત કરેલ, એ છતાં બી એવો નેગેટિવ રિસ્પોન્સ. હું નારોલથી આવી રહ્યો હતો, નારોલથી આ ટ્રક ડ્રાઈવર બેફામ હતો, નારોલથી એક બલેનો ગાડીને આ ટ્રક ડ્રાઈવરે ઠોકી, ત્યારબાદ આગળ એક રિક્ષા ચાલકને એવો ઠોકી કે એક ભાઈનું માથું કચરાતા રહી ગયું. ત્યારબાદ 4થી 5 ગાડીઓને ડિવાઈડર ઉપર ચડાવતા ચડાવતા 5 ગાડીઓ રહી ગઈ, એમાંથી એક ગાડી મારી હતી. સતત 30 મિનિટથી ગુજરાત પોલીસનો સંપર્ક કરવાનો હું અહીંયા ટ્રાય કરી રહ્યો છું. ના ગુજરાત પોલીસ ખાતામાંથી કોઈ રિસ્પોન્સ છે, ના નારોલ પોલીસ સ્ટેશનમાંથી હજુ સુધી અહીંયા 100 નંબરની ગાડી આવી છે. શું ગુજરાતના નાગરિકોનો જીવ જોખમમાં મુકાય ત્યારે આ ગુજરાતની દાદા સરકાર માત્ર સૂતી રહેશે? મોટી મોટી વાતો કરવાવાળા ગુજરાતના ગૃહમંત્રી આજે ક્યાં છે? ગુજરાતના નાગરિકની સુરક્ષા બાબતે આજે ગૃહમંત્રી ક્યાં છે? ગુજરાતની અંદર વેચાતા નશીલા પદાર્થોનું સેવન કરીને આજે આ બેફામ ડ્રાઈવરો ચાલી રહ્યા છે, ત્યારે ગુજરાતના નાગરિકોની સુરક્ષા કોણ કરશે? જોઈએ હવે કઈ પીસીઆર આવે છે. આ ગુજરાતની દાદા સરકારની અંદર શું આ જ નાગરિકોની સુરક્ષા?
અમરેલીની અંદર એક નિર્દોષ દીકરીનું સરઘસ નીકળે, પરંતુ જ્યારે બીજેડનો માફિયા પકડાય, ખ્યાતિ હોસ્પિટલનો માફિયા પકડાય, એનું સરઘસ કાઢતા હર્ષ સંઘવીને બીક લાગે. ટ્રાન્સપોર્ટ એસોસિએશન વાળા બેફામ થાય, 200 રૂપિયાના હપ્તાના જોરે ટ્રકો ચાલે, 5થી 6 ગાડીઓને બચી જાય, એક વ્યક્તિ ટાયરની નીચે આવતા બચી જાય. સતત પોલીસ સ્ટેશનમાં ફોન કરીએ અને કોઈ જવાબ આપવામાં 22 મિનિટથી ના આવે અને ફોન ઉપાડીને ફોન કાપી નાખવામાં આવે. 100 મીટરની અંદર અમે આટલી તમને સપોર્ટ કરીએ,
અડધો કલાક આવું થોડી ચાલતું હશે? પોલીસ ગાડું યાર એક્ટિવ ના હોય તો અમે કંઈક મોટો કોઈક મોટો બનાવ થાય તો શું કરે સાહેબ અમે?
કોરોના જેવી કોરોના જેવો ટાઈમ હોય, તો ક્યાંથી સાહેબ બધા એવું જ નથી. આ બધાના પેટ જો ફૂટી શકે એમ જ નહીં. આવી જાઓ આપણે સાહેબ, લોકો તો ભાગી ગયા અમને મારી મારી, અમે હાથે નહીં અડાડ્યો આ ભાઈને. અમારી માનવતા.
હવે ખુલ્લો જ છે, ફોટા ફોટા પાડ, ફોટા ફોટા.
હાઈવે ખુલ્લો જ છે. બે ડિવિઝનમાં જાય ને ડીસીપી સાહેબને અત્યારે આપણે ફોન કરીએ.
એટલે આપણે કરવાની આ જાણ.
એટલે તો કોને જાણ કરવાની?
આપણે ડીસીપી સાહેબને ફોન કરીએ, સાહેબ અડધી રાત્રે કઈ થયું, કાલ ઉઠીને આ તો 6 મહિના રહીને ઇલેક્શન આવે છે, અહીંયા કઈ થયું તો શું કરવાનું?
હવે આ બાજુ રસ્તા પરથી આ બાજુ આવી જાઓ બધા ભાઈ. ભાઈ, રોડ પર નહીં, અત્યારે બીજા વાહન વાળા ફરી કોઈને અડી જશે.
ઊભા છીએ
મહેરબાની કરીને આ બાજુ આવી જાઓ ભાઈ.
આપણે બધા મિત્રો, આમ આવી જાવ.
ભાઈ બધા મિત્રો આ બાજુ સામે આવી જાઓ, સામે આવી જાઓ સામે, એટલે સલામતી જળવાય. બધા સામે આવી જાઓ ભાઈ, સામે આવી જાઓ. ચલો કૂદો.
પોલીસ પર આંગળી ચીંધવામાં આવે એટલે બહુ બધા લોકોને એવું લાગે કે તમે એની પાછળ પડી ગયા છો કે પોલીસ પર કેમ આંગળી ચીંધાય. પોલીસ પર આંગળી ચીંધવું કે પછી પોલીસને સવાલ કરવા મોટા ભાગે કોઈને નથી ગમતા, કારણ કે બધાને એવું ખબર છે કે અંતે તો આપણી સહાય એ જ કરવાના છે. પણ પોલીસ વિભાગની વાત કરીએ તો બહુ જ બધા પોલીસવાળા એવા છે કે જે પોતાનું કર્તવ્ય નિભાવીને બહુ જ સરસ કામ કરે છે. આપણે એવા વિડીયોઝ ખૂબ બધા જોઈએ છે કે એક સામાન્ય માણસ જે રસ્તો ક્રોસ નથી કરી શકતો એને રસ્તો ક્રોસ કરાવવાથી લઈ મોટામાં મોટી ઘટનામાં પોલીસ પોતાનું કામ સારી રીતના કરે છે, પણ એવા આંગળીના વેઢે ગણાય એટલા લોકો છે. બાકીના જે કરપ્શન કરે છે, બાકીના જે પોલીસવાળા છે જે પોતાના કર્તવ્યથી ભાગે છે, બાકીના પોલીસવાળા એવા અનેક છે જે આખી ઘટના જોયા પછી પણ એવું કહે કે આમાં કશું જ નથી થવાનું, પોતાનું કામ પણ નથી કરતા, ખાલી બેઠા બેઠા પગાર ખાય છે, એવા પોલીસવાળાને સવાલ છે. એ પોલીસવાળા કે જે પોલીસવાળા ઘટના બન્યા પછી એમની પાસે કોઈ જવાબ નથી હોતો કે આગળ શું કરવાનું છે, કેમ થયું, કોની સામે કાર્યવાહી કરવાની છે, કંઈ જ ખબર નથી હોતી. એ માત્ર વર્દી પહેરેલા મૂંગા બનીને બેસી જાય છે, એમને કાંઈ ખબર નથી હોતી.
આવી ઘટનાઓ, આવા વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થાય, અમારા સુધી પહોંચે, એ બતાવવાનો એક જ ઉપદેશ છે કે બહુ જ બધા લોકો એવા છે જે પીડિત છે, બહુ જ બધા લોકો તંત્રને સુધારવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ બધા જ સવાલો એ આખા તંત્ર, આખી સિસ્ટમ સામે છે, કોઈ વ્યક્તિ કે કોઈ ગ્રુપ સામે નથી. આખા તંત્ર સામે એ સવાલ છે કે બધા પોતાની જાતે જે પગાર લઈ રહ્યા છે એટલું કામ કરે તો પણ ગુજરાતમાં બહુ બધું બદલાઈ શકે છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.